હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. ખેડૂત મિત્રો, તો આજે આપણે જાણવાનું છે કે પાણી ન હોય અને ઓરવીને માંડવી વાવવી હોય તો કઈ રીતે વાવી શકાય મિત્રો. આપણે જે ઘણા ખેડૂત મિત્રોને મિત્રો આપણે ખેતરમાં પાણી નથી હોતું મિત્રો, એટલે ઓરવીને માંડવી વાવી નથી શકતા મિત્રો. તો એને પાણી ન હોય જે ખેડૂત મિત્રો એને ટેન્શન લેવાની કાંઈ જરૂર નથી મિત્રો. તો આપણે અત્યારે આ ખેતરમાં આપણે પાણી નથી તોય છતાંય મિત્રો આપણે આ તમે જોવો છો એમ કે આમાં છે ને મગફળી આપણે ઓરવીને વાવેલી છે મિત્રો. કઈ રીતે વાવેલી છે એ બધું આપણે જાણવાનું છે મિત્રો. તો અત્યારે આપણે મિત્રો જે ખેડૂત મિત્રોને પાણી નથી એની વિશે માટે બહુ જ અગત્યનો વિડીયો મિત્રો છે. આપણે જોઈએ કે આપણે આ મગફળી આમાં મિત્રો વગર પાણીએ મિત્રો આ તમે જોઈ શકો છો આખું પડું તમે જોઈ લ્યો, આ આખું પડું મિત્રો આપણે વાવેલું છે મગફળીનું મિત્રો. તો હું તમને બતાવી દઉં મિત્રો, અત્યારે સાઈડમાં આપણે મગફળી વાવેલી છે અને આ બાજુ મિત્રો આપણે મગફળી ઉગી ગઈ છે, એની વિશે પણ આપણે જાણીએ. તો હું એ તમને બતાવું કઈ રીતે આપણે મગફળી વાવી શકાય છે વગર પાણીએ મિત્રો આપણે ઓરવીને માંડવી કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો આપણે શરૂઆત કરીએ. જો મિત્રો જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને બધા વિડીયોમાં તમને પહેલી નોટિફિકેશન મળી શકે. અને મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે જેથી કરીને બધા ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને એ જાણી શકે વગર પાણીએ મિત્રો આપણે ઓરવીને કઈ રીતે વાવી શકીએ છીએ. તો મિત્રો આપણે ચાલો જોઈએ અને શરૂઆત કરીએ મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો આ, તો હું તમને બતાવું, આ અત્યારે માંડવી વાવેલી છે અને ઓલી માંડવી આપણે ઉગેલી છે અને એને અત્યારે આપણે પાણ આપવાનું છે મિત્રો. તો એ કઈ રીતે આપણે પાણ આપી શકીએ છીએ વગર પાણીએ, તો ચાલો જોઈએ. તો મિત્રો આ અત્યારે આપણે છે ને આમાં વાવેલી છે માંડવી, તમે જોઈ શકો છો આ ઉગે છે, જે અહીં ક્યાંક ક્યાંક ઉગતી આવે છે, તમે જોઈ શકો છો મિત્રો માંડવી. આ હજી હમણાં હજી કાલે જ વાવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો બે ત્રણ દિવસ થયા છે, એટલે કે આ માંડવી અત્યારે ઉગતી આવે છે, તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો આપણે એ પણ જોઈએ કે મિત્રો માંડવી કેવી ઉગી છે. આપણે વગર પાણી આપણે જે ઓરવેલું છે તેમાં મિત્રો આપણે માંડવી પણ વાવેલી છે. અત્યારે તો આ તમે જોઈ શકો છો એમ આ કોરો એટલે કે આપણે માંડવી આમાં સા ઓરવેલા છે, એટલે કે પાણી વગરથી અમે કઈ રીતે જુગાડ બનાવેલો છે એ તમને બતાવું મિત્રો. તો આ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આમાં મિત્રો વાવેલી છે અને ઉગતી આવે છે. તો મિત્રો ચાલો હું તમને બતાવું ઉગી ગયેલી માંડવી. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ બાજુ ઉગી ગયેલી છે અને આ બાજુ આપણે મિત્રો તમે જોવો છો એમ કે ઉગેલી નથી. તો ચાલો આપણે જોઈએ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઉગી ગઈ છે આ માંડવી. આપણે વગર પાણીએ તમે જોઈ શકો છો મિત્રો, આ વગર પાણીએ મિત્રો આપણે ઓરવીને માંડવી વાવેલી છે. તમે જોઈ લો અત્યારે આ સાહ અઠ્ઠાવીસની જાળીએ સાહ મિત્રો માં ઉગી ગઈ છે. આમ મિત્રો ઘાટી અને મોટી ઉગેલી છે. ઓલી બાજુ મિત્રો ઓલી બાજુ વેલાર વાવેલી છે, આ બાજુ થોડી મોટી વાવેલી, એથી વધારે આ છેલ્લે વાવેલી. તો તમે જોઈ શકો છો મિત્રો, હા જોઈ લ્યો જો મિત્રો. તો મિત્રો આ આગળ જે મોટી છે મિત્રો એમાં આપણે પાણ પાવાનું છે માંડવીને. એટલે આપણે જોઈએ કઈ રીતે દેશી જુગાડથી આપણે પાણ પાઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો આ અત્યારે તો માંડવી આવડી આવડી છે મિત્રો, ઓલી કણે જે મોટી છે એમાં પાણ પાઈએ. ચાલો મિત્રો આપણે જોઈએ કઈ રીતે આપણે ઓરવીને માંડવી વાવી શકીએ છીએ પાણી વગર. તો મિત્રો આ રીતે અમે છે ને મિત્રો તમે જોઈ શકો છો કે ઓરવીને માંડવી વાવી શકીએ છીએ. જોવો છો તમે મિત્રો, પાણ પાવા માટે મિત્રો અમે એક ટ્રોલી બનાવેલી છે ગાડાની, એની ઉપર બે હજાર લીટરનો ટાંકો મૂકેલો છે અને એથી અમે મિત્રો આ રીતે અમે પાવી છીએ. તમે જોઈ શકો છો મિત્રો આ રીતે પીવીસીને આવી રીતે પાઇપ લઈને મિત્રો ચાર જગ્યાએ મિત્રો નોઝલ રાખી દીધેલી, એટલે કે વાલ રાખેલા છે એવી રીતે, અને આગળ પણ રાખેલા છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતે તો અમે મિત્રો માંડવીને પાઈએ છીએ તો આ મિત્રો વરસાદ થઈ જશે બે ત્રણ દિવસમાં, એટલે કે આપણી આગતરી આગતર મિત્રો માંડવી થાય છે.
આગલા પારે એટલું એમનેમ નીકળે. હા, એમનેમ એટલું નીકળે, ઓછું નીકળતું કાકા. હું આ ને આ ઓછું જ નીકળે હે. હવે તપેલો આ મોટો દેખાય કે ઓલો મોટો દેખાય?
તમે જોવો છો એમાં આ મિત્રો
આના કરતા તો આટલું આય, આ હે ને આગળ જોઈએ ચારી પાડવા.
જોઈ લ્યો, આ રીતે મિત્રો પાણી છટાય છે, તમે જોવો છો, જોઈ લ્યો.
નહીં કાકા, આ કેમ ચારી પાડતા જાય ઓલો?
એટલે કે આપણે માંડવીને લાગો પડતો નથી અને થોડા સમયમાં મિત્રો આપણે વરસાદ પણ થઈ જાય છે, એટલે કે એને ત્યાર પછી ટેકો મળી જાય છે.
એમાંય ઓલો લુગડા બાંધી લેવાય. અરે ભાઈ, ડ્રાઈવર નો મોટો લેજે. જો આ કેમ ચારી પડે હે આવી રીતે ઓલો આગલા ચારી પાડે જ્યાં ઓલો વાયલો છે તો
તમે જોવો છો આ નીતિનભાઈ એક બાજુ જોઈ લ્યો મિત્રો, આ રીતે
એક તારે મોટું છે ને એને આમ થવું જોઈએ કે ના છે એમ, ભલે રૂડિયો હોય.
જોવો છો મિત્રો. આ કાકા આપણે અત્યારે હાકે છે મહેન્દ્રા.
વાહ ભાઈ વાહ.
પાણીનું મિત્રો. તો આ રીતે ખેડૂત મિત્રો સાહને પણ પલાળીને મિત્રો ઓરવીને વાવી શકે છે મિત્રો. તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સમાં તો જરૂર જણાવજો મિત્રો. આ રીતે અમે મિત્રો અત્યારે પાણી માંડવીને આપી શકીએ છીએ, તમે જોઈ લ્યો આ રીતે.
કે પુગાડીએ ભાઈ,
આ અમને મિત્રો વધારે સહેલું લાગ્યું મિત્રો. જે નાનો ખેડૂત ખેડૂત મિત્રો હોય મિત્રો, આ તેના માટે બહુ ઉપયોગી છે. તમે જોઈ શકો છો એમ
પાણી આવી રીતે આપવાનું છે. આપણે બે ને વરસાદ થાય ત્યારે આ કામ કરવાનું, બીજું કાંઈ નહીં.
કે જેને દાર કરાવવાની બાકી હોય અને ઉનાળે પાણી વયું જતું હોય તેના માટે બહુ ઉપયોગી છે આ મિત્રો.
ઢોરને પાણી પાવાનું.
તમે જોવો છો આ રીતે.
એ હા,
તો મિત્રો આ રીતે ચાર નોઝલે, ચાર આ બાજુ, ચાર ઓલી બાજુ, એટલે કે બે બાજુથી પિયત અમે આપતા જઈએ, એક જ ચાર ઓળ, એટલે કે ચારે ચાર ઓળમાં એક સાથે આગળ ને પાછળ બે જગ્યાએ પિયત આપીએ છીએ.
હવા ભરવી જોઈએ. ઓલું કરાવવા જાય ને, ઓલા આગળ ઊંટ કરાવવા જાવ ને તે કાયદેસર હવા કરાવી લેવાય, દબાય નહીં વીજ.
તમે જોઈ શકો છો.